Patidar અગ્રણી jigisha patel જે અમરેલીના ચિત્તલ રોડ ઉપર જે યુવતી ઉપર જીવલેણ હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તે મામલે આજે તે યુવતીના પીડિત પરિવારની પાસે જઈ અને તેમને મુલાકાત લીધી છે અને તેમને આ આખા કેસની માહિતી મેળવી છે અને તેમને સરકારને સવાલો કર્યા છે અને અમરેલીના તંત્ર ઉપર સવાલો ઉઠાવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું આપની સાથે જ્યોતિકા પંડ્યા. આપણે થોડા દિવસ પહેલા જોયું હતું કે અમરેલીના ચિત્તલ રોડ ઉપર એક દીકરીની સાથે ભરી બપોરે હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને એ હત્યાનો પ્રયાસ એક તરફા પ્રેમીએ કર્યો હતો, જે પ્રેમમાં પાગલ હતો અને તેમને તે આ દીકરી ઉપર છે તેમની ઉપર પ્રહાર કર્યા હતા. ત્યારે jigisha patel મેદાને આવ્યા છે અને jigisha patel તે પીડિત પરિવારના વ્યક્તિઓ છે તેમને મળ્યા છે અને આખા કેસની માહિતી લીધી છે. ત્યારે jigisha પટેલે અમરેલીના તંત્ર સામે અને અમરેલીના વ્યવસ્થાની સામે સવાલો ઉઠાવ્યા છે. ત્યારે jigisha પટેલે એવું કહ્યું છે કે 9 મહિનામાં દીકરીના સ્વમાન પર પ્રહાર થયા હોય તેવી બીજી પણ ઘટના સામે આવી રહી છે. એક દીકરીને હજી સાવરકુંડલામાં ન્યાય નથી મળ્યો, ત્યાં બીજી બાજુ ફરી એકવાર અમરેલીમાં ઘટના ઘટી ગઈ છે. ત્યારે તેમણે એવું પણ કહ્યું છે કે આ ને આ વસ્તુ થતી રહેશે તો અમરેલીની ઘટનાઓ ક્યાં સુધી પહોંચશે? શું કામ તે દીકરાઓ છે તેને આવું પ્રોત્સાહન કરવામાં આવે છે અને સરકારના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે છે અને તેમની પાછળ કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? આવા પણ પ્રહારો કરવામાં આવ્યા છે. ત્યારે jigisha પટેલે એવું કહ્યું છે કે હર્ષ સંઘવી એવા દાવા તો કરે છે કે અમે જે આરોપી છે તેને નહીં છોડીએ, પણ jigisha પટેલે એવું કહ્યું પહેલા પકડીને તો બતાવો, કારણ કે તેમની ઉપર કોઈ કાર્યવાહી જ નથી થતી. એવા પણ પ્રહારો કરવામાં આવ્યા છે. ત્યારે વધુમાં jigisha પટેલે શું કહ્યું છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
સૌ પ્રથમ તો હું એવું કહેવા માંગીશ કે અમરેલીમાં આ 9 મહિનામાં એવી દીકરીના કહેવાય ને ચારિત્ર ઉપર, દીકરીના સ્વમાન ઉપર એક પ્રહાર થયો હોય ને એવી આ બીજી ઘટના છે. હજી પહેલી ઘટનાને આપણને કોઈ તપાસ પણ નથી થઈ એની. આટલા બધા કહેવાય ને કે અધિકારીઓ અંદર પડ્યા, સારા સારા નામી અધિકારીઓને નીમવામાં આવ્યા, છતાં પણ તપાસના કોઈ કાર્યક્રમ આપણા સુધી પહોંચ્યા નથી. એના ત્યાં અલગ એક બીજી ઘટના બની અને આ ઘટના તો કહેવાય ને તદ્દન વખોડી કાઢવા જેવી ઘટના છે. એક મજૂર વર્ગની દીકરી, સામાન્ય પરિવારની દીકરી આજે જે પીડામાંથી નીકળી રહી છે, તમે વિચારો. આજ સુરતની અંદર આવી એક ઘટના બની ગઈ હતી. એક ફેનિલ કરીને એક છોકરો હતો, એને પણ આવી એક ઘટના હતી. સેમ ટુ સેમ આવી એક ઘટના બીજી અત્યારે બની છે. તો મારે સૌથી પહેલાં તો ગુજરાતના હોમ મિનિસ્ટર એવા હર્ષભાઈ સંઘવીને કહેવું છે કે વારે વારે તમે કહો છો ને કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો પહેલાં પકડો તો ખરા.
હજી એમાંથી એક જે ત્રણ છોકરાઓ હતા એમાંથી એકને હજી કોઈ તેની ધરપકડ નથી થઈ અને એને ક્યાંક ને ક્યાંક એને છાવરવામાં આવતો હોય ને એવી ઘટના છે. કોઈ અધિકારીનો છોકરો છે એવું કહેવામાં આવે છે, લોકોના મુખે આવી વાતો પણ સાંભળી છે, તો શું પોલીસ સુધી આ વાત નથી પહોંચી? શું કામ તમે એને નથી પકડતા? કારણ કે એ અધિકારીનો છોકરો છે, આ મજૂરની દીકરી છે. પોલીસ તંત્ર જ્યાં સુધી પોતાનું કામ સરખી રીતે નહીં કરે ત્યાં સુધી ગુજરાતની જનતાને ક્યારેય ન્યાય નથી મળવાનો. અને અત્યારે આપણે બધી જ જગ્યાએ જોઈ રહ્યા છે ગુજરાતની અંદર કે પોલીસ તંત્ર મોટા મોટા નેતાઓ, મોટા મોટા અધિકારીઓના ઇશારે કામ કરી રહ્યા છે. મારે તંત્રને પણ કહેવું છે કે આજે આ તમારી દીકરી હોત ને તો તમને ખબર પડત એની પીડા શું છે. જેટલા આરોપીઓ પકડાણા છે એમાંથી બે આરોપીમાંથી એક આરોપીનું આ લોકો મોઢું પણ નથી બતાવતા. શું કામ નથી બતાવતા ભાઈ? તમે એને શું કામ છાવરો છો? કાલ સવારે એ જેલમાંથી બહાર નીકળી જશે, કદાચ એને સજા થઈ ગઈ, જેલમાંથી બહાર નીકળી જશે, કોઈ એનું મોઢું જ નથી જોયું. એની દીકરીઓને કઈ રીતે બચાવશે? કઈ રીતે બચાવશે એની દીકરીઓને? આવા લોકોને છાવરવાની જરૂર શું છે? શું કામ એનું મોઢું બતાવવામાં નથી આવતું? જે લોકોએ મર્ડર સુધીના પ્રયત્નો કર્યા છે એવા આરોપીઓને ખુલ્લા પાડો. મને જ્યાં સુધી વાત મળી છે ત્યાં સુધી આવા લોકો અહીંયાના સ્થાનિક ધારાસભ્યની સાથે વધારે પડતા ફરતા હોવાથી ક્યાંક ને ક્યાંક રાજકીય એની ઉપર ચાર હાથ હોય એવી એક ઘટના સામે આવી છે, એવું લોકોના મુખે સાંભળેલું છે. બીજું કે જે અધિકારીનો દીકરો છે એને પણ એની ઉપર પણ છે ને પોલીસની રહેમ દ્રષ્ટિ છે. તો આજે આવા આરોપીઓના, અને મને જ્યારે પરિવાર દ્વારા ખબર પડી કે હજી આ જે આરોપી છે જેને છરીના હુમલા કર્યા છે એનો મોટો ભાઈ છે કોઈ, એ આ પરિવારને ફોન કરીને ધમકીઓ આપે છે કે આ તો હજી શરૂઆત છે, હજી આના પછી ઘણું બધું થશે. એટલે શું તમે યાર રાજકીય નેતાઓના હાથ નીચે છો, અધિકારીઓના હાથ નીચે છો, એટલે તમને કોઈની બીક નથી? અને એને બીક નથી એનું કારણ એવું છે કે આપણા રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા સાવ એટલે સાવ કથળી ગઈ છે. ગુજરાતની અંદર કોઈ પણ બહેનો દીકરીઓ સેફ નથી. અને એટલા માટે આપના માધ્યમથી કહું છું, ગુજરાતના તમામ મા બાપને કહું છું કે જેને ઘરે દીકરી હોય ને એ મા બાપ જઈ અને રિવોલ્વરનું લાયસન્સ માગજો, કારણ કે આ લોકો પોલીસ તંત્ર જેને છાવરતા હોય તો તમને ન્યાય કોણ આપશે?
આ હતા Patidar અગ્રણી jigisha patel, જેમણે હર્ષ સંઘવી સહિત અમરેલી પોલીસ તથા અમરેલીના તંત્ર ઉપર પ્રહારો કર્યા છે અને તેમને સવાલો પૂછ્યા છે અને જે પીડિત મહિલા છે તે અને તેમનો પરિવાર છે તેમની તરફથી તેમણે ન્યાયની માંગણીઓ કરી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આમાં અમરેલી પોલીસ શું પગલાં લે છે આ કેસમાં અને કેટલી જલ્દીથી આરોપીને પકડી પાડે છે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.